Navsari જિલ્લાના બીલીમોરા ખાતે ચેઇન સ્નેચરો દ્વારા વૃદ્ધાના ગળામાંથી ચેઇન તોડવાના નિષ્ફળ પ્રયાસને લઈ ચકચાર મચી જવા પામી છે. Navsari જિલ્લામાં ચેઇન સ્નેચરો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જિલ્લા પોલીસને સતત પડકારતા ચેઇન સ્નેચરો બિલીમોરામાં ફરી એક્ટિવ થયા છે. બિલીમોરા શહેરના અનાવિલવાડી નજીક ધોળા દિવસે વૃદ્ધાના ગળામાંથી અછોડો તોડવાનો પ્રયાસ થયો હતો. Navsari જિલ્લામાં ચોરીના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે બિલીમોરામાં ચેઇન સ્નેચિંગની ઘટના સામે આવી છે. બિલીમોરા શહેરના અનાવિલવાડી નજીક ધોળા દિવસે મધુ નાયક નામના વૃદ્ધાના ગળામાંથી અછોડો તોડવાનો પ્રયાસ થયો હતો. ચેઇન સ્નેચરોએ વૃદ્ધાના ગળામાં હાથ નાખી ચેઇન ખેંચવાનો પ્રયાસ કર્યો, પરંતુ વૃદ્ધા નીચે પટકાઈ જતી પકડમાં અછોડો આવ્યો નહીં. ચેઇન સ્નેચરો ધૂમ સ્ટાઇલમાં બાઇક હંકારી ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા. જોકે ચેઇન સ્નેચરો નિષ્ફળ રહ્યા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. આ મામલે બિલીમોરા પોલીસમાં હજુ સુધી ફરિયાદ દાખલ થઈ નથી. Bureau report, NTC News, Navsari.